નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલયમાં શ્રીરામ લખેલી વિશાળકાય માનવ આકૃતિ બનાવાઈ. શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલય, વેડ રોડ, સુરત ખાતે આજરોજ વિદ્યાર્થીઓ દ્વારા અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર ઉદ્ઘાટન સંદર્ભે વિશાળકાય માનવ આકૃતિ બનાવવામાં આવી, જેની લંબાઈ ચોવીસ મીટર અને પહોળાઈ ચાલીસ મીટર હતી. કુલ ચારસો એંસી જેટલા વિદ્યાર્થીઓએ વિશાળ માનવ આકૃતિમાં શ્રીરામનું ધનુષ્ય અને શ્રીરામ લખાયેલ માનવ આકૃતિ બનાવી. અયોધ્યાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સુરત ગુરુકુળમાં અનોખી ઉજવણી. વેડ રોડ સ્થિત આવેલા ગુરુકુળમાં માનવ સાંકળથી ધનુષબાણ તૈયાર કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ ધનુષબાણની આકૃતિ બનાવી શ્રીરામ લખ્યું. અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશમાં લોકોમાં ઉત્સાહનો માહોલ, ત્યારે લોકો અલગ અલગ રીતે પોતાનો ઉત્સાહ વ્યક્ત કરી રહ્યા છે. ગુરુકુળના વિદ્યાર્થીઓએ શ્રીરામ શબ્દની સાથે ધનુષ્યની પ્રતિકૃતિ રચી રામજી પ્રત્યેની શ્રદ્ધા બતાવી.
જી સર, આપનું નામ?
હા, શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલયથી અરવિંદભાઈ જે ઠેસિયા પ્રિન્સિપાલ. આજે અયોધ્યામાં રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવની આખા ભારતમાં જ્યારે ખૂબ ભવ્યાતિ ભવ્ય તૈયારી થઈ રહી છે, દરેક લોકોને ખૂબ જ આનંદ અને ઉમંગ છે. એ આનંદ અને ઉમંગને ધ્યાનમાં લઈને અમારા શાળાના બાળકોની પણ એક ઈચ્છા હતી કે ચાલો આવો ભવ્ય ઉત્સવ થતો હોય અને રામ ભગવાનનું પ્રાગટ્ય થતું હોય ત્યારે અમે પણ આ ઉત્સવમાં ભાગ લઈએ અને ઉત્સવના ઉપક્રમે અમે આ રામચંદ્ર ભગવાનનું આયુધ એવું ધનુષ અને શ્રી રામ માનવ સાંકળથી લખી અને લોક સંદેશો પાઠવ્યો હતો. અને વિદ્યાર્થીઓ આ સાંકળની અંદર પાંચસોથી વધારે વિદ્યાર્થી જોડાયેલા હતા અને ધનુષ અને માનવ સાંકળમાં લંબાઈ આ ત્રણસો બાય બસો પચાસ ફૂટની સ્ક્વેર ફૂટમાં આ માનવ સાંકળ બનાવેલી હતી અને વિદ્યાર્થીઓ ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમના સંયુક્ત રીતે આ માનવ સાંકળમાં જોડાયા હતા અને એક દિવસમાં શીઘ્ર આયોજનથી આ એક સંદેશો પાઠવ્યો અને દરેકને ખૂબ જ આનંદ અને ઉત્સાહ થયો કે ચાલો આ રામલલા પ્રાગટ્યને ખૂબ ધામધૂમથી ઉજવીએ અને લોકો પણ એમાં જોડાય એવો અમારો ખાસ અનુરોધ છે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.